હે સમાજ મારિયા યજમાન રાજા છોકરિયા વડા જાય છે વીરા. હે અવળો પારી લગે આલા ખેડૂત ભાઈ, અવળો પારી લગે આલા રે વીરા. જો દિલભાઈ, અરે ભાઈ, સ્વામીજી મહારાજ આવતા જણાય છે વીરા.
હા વીરા, જણાય છે મારો ભાઈ.
તો હાલ વીરા આજ આપણે બંને ભાઈ અવરું ફરીને આજ ઉભા રહી જાય ભાઈ.
હાલ વીરા.
જો ભાઈ જો.
અરે વીરા પ્રધાન, તમને ને અમને આવતા જોઈ આજ ખેડૂત ભાઈ અવળું ફરીને ઉભા રહ્યા.
કહો મહારાજ.
માટે જઈ તપાસ કરો અને ખેડૂત ભાઈને કહો કે અમારા મહારાજને જોઈ અવળું શા માટે ફરી ઉભા છે?
હા મહારાજ. અરે ખેડૂત ભાઈ,
હા વીરા પ્રધાન,
તમે આજ મને અને આજ મારા મહારાજને જોઈ આવડું ફરી શા માટે ઉભા છો ભાઈ?
હા વીરા પ્રધાન, તો સાંભળ ભાઈ કે આજ અમે તમારા મહારાજ જો આજ અમને અવરું ફરીને હતા વીરા, પણ આજ અમે બે ભાઈ આજ મારા ભાઈની વાવણી વાવવા જતા હતા વીરા. તો વાવણી વાવવાની કા ચીજ વસ્તુ કા ઘેરે ભૂલીને આવ્યા ને ભાઈ, તો એટલા માટે હું મારો ભાઈ આજ વિચાર કરી કે કઈ વસ્તુ ઘરે ભૂલી આવ્યા ને, એટલા માટે હું મારો ભાઈ અવરું ભરીને ભાષે વીરા પ્રધાન.
અરે ખેડૂત ભાઈ, તમારી બધી વસ્તુ તમારી પાસે હોવા છતાં આજે શા માટે ખોટું બોલો છો ભાઈ?
કહો ને ભાઈ. હા હા, તો હા વીરા પ્રધાન, તો શા મારો ભાઈ જઈને આપણા મહારાજને એક વાત કરી દે વીરા કે જો આજે ને ખેડૂતભાઈના દીકરા આજે જો સત્ય કહી દે વીરા, તો આપણા મહારાજને આજ માઠું તો નહીં લાગી જાય ને વીરા પ્રધાન.
હા ખેડૂત ભાઈ.
જા મારો ભાઈ જાઓ.
અરે મહારાજ, તો તમને આજે ખેડૂત ભાઈ સાચું ને સત્ય કહેશે મહારાજ, તો આપને દુઃખ તો લાગે ને મહારાજ?
અરે વીરા પ્રધાન, ખેડૂત ભાઈને કહો જો સાચું ને સત્ય બોલે તો રાત તરફથી ઇનામ આપવામાં આવશે, અને જો જૂઠું બોલે ને તો ભગવાન ભોળાનાથના સોગન આપી એમની પાસે સત્ય બોલાવજો.
કહો મહારાજ. જેવી તમારી આજ્ઞા મહારાજ. અરે ખેડૂત ભાઈ,
હા વીરા પ્રધાન,
તો તમે આજે સાચું ને સત્ય બોલશો ને વીરા,
હા બોલી જાય મારો ભાઈ.
તો આ તમને બે ભાઈને રાત તરફથી ઇનામ મળશે ભાઈ, રાત તરફથી ઇનામ મળશે.
હવ બે ભાઈને આપશો ને પાછા વીરા?
હા ખેડૂત ભાઈ.
હા શું ભાઈ?
અને જો ખેડૂત ભાઈ, તમે કાંઈ પણ ખોટું બોલશો ને ભાઈ, તો તમને તમારે ઈષ્ટદેવ ભોળિયાનાથના સોગંદ છે ખેડૂત ભાઈ.
હા એ ભાઈ હો,
એ વીરા, એલા એ ભોળિયા નાથના હામ દીધા છે મારો ભાઈ.
તો ભોળાનાથના હામ તો આપણે ખવાય નહીં ભાઈ.
નો ખવાય મારો ભાઈ.
અને ભાઈ સે હામાં રાજાને આજ રજવાડું તો ભાઈ આજ હોય જાતકી મહારાજે તો હાસુ તો કહી દેવું પડે વીરા.
ભાઈ રજવાડું દેખાય છે વીરા. આ વીરા, એ મારો ભાઈ, જે વાત હાચી છે ને વીરા એ હોય સાટકી.
હા હા ભાઈ, હા
આજ મહારાજને કહી દે મારો ભાઈ.
તો રાખજે ત્યારે ભાઈ.
તૈયારી વીરા.
જો મહારાજના શરણમાં ખેડૂતના નમન હોય મહારાજ.
અરે કહો ખેડૂત ભાઈ.
તો સાંભળો મહારાજ કે આજ અમે નથી કહેતા મહારાજ, પણ આજ હવે હરસ પરસ આજ બી તમારી વાતો થવા મળી છે મહારાજ કે મહારાજ અજમલ પાપી પેટના વાંજ્યા હોય, પાપી પેટના વાંજ્યા હોય. અને જો મહારાજ, અને આજ અમે વાંજ્યાના મોઢા આવ્યો ને આજ અમારી વામણી બાબા વ્યાજ આવીને મહારાજ, તો આજ અમારા ખેતરમાં એક દાણો પણ ન ઉગે મહારાજ. એટલા માટે ખેડૂત અવરું ફરીને વાતા મહારાજ, ખેડૂત અવરું ફરીને પાસ, ખેડૂત અવરું ફરીને પાસ.
અરે ખેડૂત ભાઈ,
કહો ને મહારાજ,
આપ કહો છો કે પોકરણગઢના રાજા અજમલ પાપી પેટથી વાંજ્યા છે ખેડૂત ભાઈ.
આ નગરના લોકો બધા તમારી વાતો કરે છે મહારાજ.
પણ ખેડૂત ભાઈ, આ કેવી વાત તમારી જૂઠી છે ખેડૂત ભાઈ?
હવ અરે શા માટે જૂઠી પડે મહારાજ?
કારણ કે હજુ કદાચ તમને વાતની જાણ નહીં હોય ખેડૂત ભાઈ,
હવ કઈ વાત મહારાજ?
માટે આજ હું કહું ને એ તમે સાંભળો ખેડૂત ભાઈ,
હા તો કહો મહારાજ, આજે તમારી આજ્ઞા હું તમારી શિરે માન્ય હોય મહારાજ, શિરે માન્ય હોય.
સાંભળો ખેડૂત ભાઈ.
કહો રાજન,
એ રાજન કહું ને ખેડૂત, સાંભળો ને મારી વાત, એ સાંભળો ને મારી વાત, એ કરી દઉં મારા જોને દિલડા કેરી વાત.
કહો રાજા,
રાજન કહું ને ખેડૂત, સાંભળો ને મારી વાત, સાંભળો ને મારી વાત, કરી દઉં મારા જોને દિલડા કેરી વાત.
કહો રાજન, કહો બાપ.
હા ખેડૂત ભાઈ,
બોલડી
લાસને લક્ષ્મી રે મારે દીકરીઓ રે હોય, દીકરીઓ રે હોય, સગુણા રે મારા જોને હૈયા કેરો. ત્રણ ત્રણ દીકરીઓ મારા રાજમાર મે, રાજમાર મે, કેવી રે રીતે રે અમે વાંધિયા કહેવાય. જૂઠું નામ બોલો તમે ખેડૂત ભાઈ, કેવી રે રીતે રે અમે વાંધિયા રે અમે વાંધિયા રે અમે વાંધિયા કહેવાય. અરે ખેડૂત ભાઈ,
હા મહારાજ,
આજ લાસા લક્ષ્મીને સગુણાબા જેવા આ ત્રણ ત્રણ દીકરીઓ મારા રાજમાં રમતા હોય છતાં પણ અમે કઈ રીતે વાંજ્યા કહેવાય ખેડૂત ભાઈ?
હા મહારાજ, એ વાત તો કેવી તમારી આજ મને સત્ય લાગી જાય છે મહારાજ, કે જગદંબા જેવી ત્રણ ત્રણ દીકરીઓ તમારા આંગણાની માલિકો રમતી હોય મહારાજ. પણ મહારાજ, આજે દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય મહારાજ. જો આજ ને પલાવી દો ને મહારાજ, તો કાલ પોત પોતાને ચાચરે એ તો ચાલી જાય મહારાજ. પણ મહારાજ, પાછળથી જો તમને કોઈ બાડો બુબડો લુલો લગડો મહારાજ, જો એકાદી પુત્ર હોત ને મહારાજ, તો તમ ગયા પછી આ રાજગાદીની સંભાળી લે મહારાજ. નહીતર મહારાજ એક દિના સમય મહારાજ આ પોકરણ નગરીના મહારાજ તાળા લાગી જાય મહારાજ, તાળા લાગી જાય, તાળા લાગી જાય.
અરે ખેડૂત ભાઈ, એ કેવી વાત તમારી સત્ય હોય ખેડૂત ભાઈ કે ત્રણ ત્રણ દીકરી હોવા છતાં દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય.
હા મહારાજ, હા મહારાજ, જાણું છું મહારાજ.
પણ ખેડૂત ભાઈ, જો કદાચ એક મારે દીકરો હોય ને તો મારા ગયા પછી આ પોકરણગઢની રાજગાદીનો વારસદાર બને ખેડૂત ભાઈ. કેવી વાત તમારી સત્ય છે. પણ કદાચ જો એક મારે દીકરો ના હોય, મારે એક સંતાન ના હોય, પણ આ રયત પણ તમે એક મારું સંતાન છો ખેડૂત ભાઈ.
હા મહારાજ,
અને કદાચ જો કુદરતે મને એક દીકરો દીધો ના હોય ને, તો ઈ તો વિધાતાએ મારા એવા લેખ લખ્યા હોય, અને કાં તો વિધાતા લેખ લખતા ભૂલી ગયા હોય, અને કાં તો વિધાતા વેણ બની હોય કે મારે રાજમાં રમનાર એક દીકરો ના હોય ખેડૂત ભાઈ.
હા મહારાજ,
પણ કદાચ જો આજ મારા સામા મળવાથી જો તમને અવળા સુકન થઈ ગયા હોય, અપશુકન જો તમને થઈ ગયા હોય ને, તો કાલ હવારે સૂરજ નારાયણ ઉગે કે ભલે ઉગા ભાણ ભાણ લવ તિહારા બામણા, હવે તો જીવન મરણ લગ રાગ કશુપ રાઉત. આવો જ્યારે રવિભાણ ઉગે ને ત્યારે સારા સુકન જોઈ તમારા ખેતરમાં તમે વાવણી વાવવા જાયજો ખેડૂત ભાઈ.
જેવી તમારી આજ્ઞા મહારાજ, જેવી તમારી આજ્ઞા. હે ભાઈ, ચાલ મારા ભાઈ, આજ મહારાજની આજ્ઞા અનુસાર વીરા તો આજ આપણે બે ભાઈ હવે સૌરા સુકન્યા લેવા જાય ભાઈ.
હા વીરા, હાલ વીરા.
જો હે હવે સુકન્યા લેવા લા ખેડૂત ભાઈ, સુકન્યા લેવા જો. હે સુકન્યા લેવા લા ખેડૂત ભાઈ, સુકન્યા લેવા રે. હે મમણી બાબા લા ખેડૂત ભાઈ, મમણી બાબા લા રે.
અરે વીરા પ્રધાન, આજ રાજને માર્ગે જતા આજ રેત સામા મળી અને ડગલે ને પગલે મને વાંજિયાના મેણા બોલે વીરા.
કહો મહારાજ,
માટે આજ અહીંથી હવે આગળ લાય નહીં, આપણા ઘોડીલાને પાછા વાળી દ્યો અને રાજમાં જઈ તમારા રાજમાતાને બોલાવો.
જેવી તમારી આજ્ઞા મહારાજ. હે આજે પ્રધાન હે બોલાવે રાજમાતા આવો રે. હે આવો તમે રાજા ને રે દરબાર, પ્રધાન બોલાવે રાજમાતા આવો રે.
કે આજે પરતા બોલાવી રાજમાતા આવી આરે. કે આવ્યા રાજની દરબાર પરતા બોલાવી રાજમાતા આવી આરે. અરે વીરા પ્રધાન, અત્યારે મધ્યરાત્રિનો સમય હોય વીરા, આકાશમાં વીજળી ચમકી રહી હોય, ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યા હોય, આવા મધ્યરાત્રિના સમય દરમિયાન આજ માતા મિનળદેના એવા તો રાજમાં શું કામ પડ્યા મારા વીર?
હા રાજમાતા, રાજમાં તમને મારા મહારાજ બોલાવે.
ભલે વીરા પ્રધાન, ઘણી ખમાઈ તમને મારા વીર, ઘણી ખમાઈ બાંધો. આજે વીસ વીસ વર્ષોના વાણા વીતી ગયા અને આટ આટલો સમય થઈ ગયો, કોઈ દિવસ મારા સ્વામી મને આવી ફરી સભામાં બોલાવતા નથી. તો આજે તો મારો શું વાંક હશે કે શું મારાથી અપરાધ થઈ ગયો હશે કે આજે મારા નાથે પેલી વખત મને આવી ફરી સભામાં બોલાવી છે? મારા નાથ તો આ નગરજનોની શાળને સંભાળ લેવા ગયા હતા, જ્યારથી પાછા આવ્યા છે ત્યારથી એમના મુખડા આટલા ઉદાસ કેમ લાગે છે? મારા નાથને આ નગરજનોએ એવા તે શું કડવાવણ કીધા હશે કે આજે એને એક આંખમાં શ્રાવણ અને બીજી એક આંખમાં ભાદરવો આંસુ વરસી રહ્યા છે. તો લાવ પેલા મારા સ્વામીના ચરણોમાં લાખ લાખ વંદન કરું, પછી એમના દિલની વાત પૂછું. કે આજે સતી રે એ આવીને સ્વામીના ચરણે નામે નામનો કરી વારંવાર, સતી રે એ આવીને રાયની ચરણે નમે. કે આજે રાણીને એ જોઈને રાજન કેમ અવાડો પરા. કે એવો મારો સુરે થયો અપરાધ, રાણીને એ જોઈને રાજન કેમ અવાડો પરા. કે આજે તમે રે ગયા તારે સ્વામી આજ નગર મોજા.
હા સતી.
કે લેવા રયતોની સંભાળ, તમે રે ગયા તારે સ્વામી આજ નગર ફરવા. કે આજે મુખના એ બોલા રાજન આજ સેનારે લીધા.
અરે ના સતી.
કે એવા તમને કોણે કીધા કડવા વેણ, મુખના એ બોલા સ્વામી આજ સેનારે લીધા. કે આજે રાણીના એ બોલાવ્યા રાજન કેમ બોલતા નથી?
અરે ના સતી, આવું ન બોલો સતી.
હે કરી દ્યો તમારા દિલડાની વાત, સતીના એ બોલાવ્યા પતિ કેમ બોલતા નથી? કે આજે નયા રે એ બોલો તો સ્વામી મારો જીવાડો રે જાય. કે પલમાં જાશે અમારા પ્રાણ, નયા રે એ બોલો તો નાથ મારો જીવાડો રે જાય.
એ રાજે રાજાન કહું ને સતી તમ સાંભળો રે.
કે આજે રાજાના કહે ને નારાયણી સાંભળે રે.
એ કરી દઉં મારા દિલડાની વાત, રાજાન કહું ને સતી તમે સાંભળો રે.
એ કરી જો તમારા દિલડાની વાત રાજાના કહે ને નારાયણી સાંભળે રે.
એ આજે વાવણીએ જતા રે ખેડૂત સમારે મળ્યા.
કે આજે વાવણીએ જતા રે ખેડૂત સમારે મળે.
એ સુકન નોલે સતી મારા કોઈ વાવણીએ જતા રે ખેડૂત પાછા રે મળ્યા.
કે સુકન્યા એ નહીં સ્વામી આપણા કોઈ વાવણીએ જતા રે ખેડૂત સમારે મળે.
એ આજે આપણી રયત સતી મન મેણલા બોલે.
કે આજે આપણી રયત સ્વામી કેમ મેણા રે બોલે.
એ રાજા યજમલ વાજિયા કેવાય આપણી રયત સતી મન મેણલા બોલે.
કે મેણલા સહન કરો મારા નાજ આપણી રયત સ્વામી આજ મેણા રે બોલે.
એ આજે જીવવા કરતા રે મરવું વાલું રે લાગે.
કે આજે જીવાવા એ કરતા રે મોત મન વાલો રે લાગે.
એ બળો મારો વાજિયો અવતાર જીવવા કરતા રે મરવું વાલું રે લાગે.
કે વિધાતાના લખાય એવા આપણા લે
હા સતી.
લેખાની માથે રે મેઘ કોઈ મારતો નથી.
અરે મારા નાથ, આજે તમે કહો છો કે વાવણીએ જાતા ખેડૂત ભાઈઓ પાછા વળ્યા, એટલું જ નહીં સ્વામી, આજે તમે કહો છો કે આણા તેડવા જાતા રબારી ભાઈઓ પાછા વળ્યા. અરે મારા નાથ, આજે હું કહું ને તમે સાંભળો સ્વામી.
હા સતી,
કે આજે રાણી રે કહું ને રાજન સાંભળો રે, કે આજે રાણી રે કહું ને રાજન સાંભળો રે, કરી દવ મારા દિલની વાત, કરો સ્વામી મારા મનની વાત, કરી દવ મારા દિલની વાત, કરો સ્વામી મારા મનની વાત, કે આજે રાણી રે કહું ને રાજન સાંભળો રે, કે આજે લાસાને લક્ષ્મી બને મારી લાડકી રે,
હા સતી.
સગુણ મારા હૈયા કેરો હાર, મારા કાળ જડાની કોર, સગુણ મારા હૈયા કેરો હાર, મારા કાળ જડાની કોર, કે આવી તણ તણ દીકરીઓ મારા ઘોડલે રમે, કે આવી તણ તણ દીકરીઓ આપણા રાજમાં રમે. કેવી રીતે વાંજિયા કહેવાય, કે આપણે વાંજિયા કહેવાય, કેવી રીતે વાંજિયા કહેવાય, કે આપણે વાંજિયા કહેવાય, કે આવી તણ તણ દીકરીઓ આપણા રાજમાં રમે, આજે તણ તણ દીકરીઓ આપણા રાજમાં રમે, આજે તણ તણ દીકરીઓ આપણા રાજમાં રમે. અરે મારા નાથ, આજે આપણે આંગણે માં જગદંબા જેવી, લાશા લક્ષ્મી અને સગુણા આવી જોગમાયા જેવી ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં વાંજ્યા કઈ રીતે કહેવાય મારા નાથ, વાંજ્યા કઈ રીતે કહેવાય સ્વામી?
અરે સતી, કારણ કે દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય સતી. આજે પરણાવી કાલ પોત પોતાને સાસરે ચાલી જાય, પણ કદાચ જો એક મારે દીકરો હોત ને તો આજ મારા ગયા પછી આ પોકણગઢની રાજગાદીનો વારસદાર બને સતી.
નકર એક દિવસ આ પોકણગઢની રાજગાદીનો કોઈ વારસદાર ના હોય સતી. આજ આપણી રયત આજ ડગલે ને પગલે મને વાંજિયાના મેણા બોલે સતી. એટલું જ નહીં પણ મારા મુખ જોવા પણ કોઈ રાજી ના હોય. આજ મારા સામા મળતા જ વાંજિયાનો કોઈ દિવસ મુખ જોવાય નહીં આવું કહીને રયત બધાય પાછા વળી જાય છે સતી. માટે આજ આવા મેણા, આવા કઠિન શબ્દ આજ મારાથી સહન નહીં થતા હું પુત્ર પ્રાપ્તિનું વરદાન મેળવવા ભોળાનાથના ચરણે જાઉં છું સતી, ભોળાનાથના ચરણે જાઉં છું.
હા મારા નાથ, આજે તમારું કેવું પણ સત્ય છે સ્વામી, અને આ રયતનું કેવું પણ સત્ય છે મારા નાથ. આજે વિધાતા આપણી પર વેરણ બની છે મારા નાથ. દડવા વારી રાંદલે આપણને ત્રણ ત્રણ દીકરીઓ તો આપી મારા નાથ, પરંતુ એક આ રાજનો રખેવાળ નો આપ્યો સ્વામી. ગયા જન્મમાં એવા તો આપણે શું પાપ કરાય છે મારા નાથ કે આજે આપણે આ જન્મમાં વાંચ્યા એવા મેણા સહન કરવા પડે છે મારા નાથ. રહી વાત વન જવાની, તમે પણ પુત્રના વિયોગમાં વિલીન થઈ ગયા છો સ્વામી. આજે વિધાતાએ જે આપણને આપ્યું છે લાસા, લક્ષ્મી અને સગુણા, આવી જોગમાયા જેવી ત્રણ ત્રણ દીકરીઓ આપી છે મારા નાથ. આ ત્રણેય દીકરીઓને આપણા દીકરા માની લેશું માટે વન જવાનો રહેવા દ્યો મારા નાથ, વન જવાનો રહેવા દ્યો.
અરે સતી, કેવી વાત તમારી સત્ય હોય કે ત્રણ ત્રણ દીકરી બા આપણા રાજમાં રમતા હોય. હા સતી, અને દીકરી તો એક ઘરનો દીવો છે. જેના આંગણામાં એક દીકરી ના હોય, એક તુલસીનો ક્યારો ના હોય, આંગણું આંગણું ન કહેવાય સતી. આ વાતને હું જાણું છું, પણ કદાચ દીકરીએ કોઈના રાજ રહ્યા નથી ને મારા પણ નો રે સતી. એટલા માટે આજ રયતના સુખે સુખીને રયતના દુખે દુખી, જો એવી રીતે આ પોકણગઢનું રાજ હાલતું હોય ને તો આજ આવા હઠ કરવાનું રહેવા દ્યો અને હરખેથી વન જવા દ્યો સતી, હરખેથી વન જવા દ્યો.
હા મારા નાથ, આજે આપણે જ રયત આપણું ધન ખાઈને આપને વાંઝાના મેણા બોલતી હોય, તમારે જો ભોળાનાથના તપ કરવા જવું તો મારી કોઈ ના નથી સ્વામી, પરંતુ એ પેલા આપણા આંગણિયામાં રમતી પાપા પગલી ભરતી આપણી દીકરી સગુણા આજે સોળ સોળ વર્ષના લાયક થઈ ગયા છે મારા નાથ. દીકરી મોટી થાય એટલે એમની ચિંતા માવતરને સતાવે છે સ્વામી. સગુણા માટે સારો મૂર્તિઓ ગોતો, સગુણા માટે સારો રાજા રજવાડો ગોતો, દીકરીને હાથે રોડી મહેંદી મુકાવો, અંગે રોડી પીઠી ચોડાવો, આપણા ગઢના કાંગરે ઢોલને શરણે વગડાવો, દીકરીને અરખેથી સાસરે વડાવી પછી તમે ખુશીથી વન જજો મારા નાથ, ખુશીથી વન જજો સ્વામી.
ભલે સતી, જો આપ કહેતા હોય કે બેન બા સુગુણાને સાસરે વળાવી પછીથી વનમાં જાઓ તો મારી કોઈ ના નથી સતી. અરે વીરા પ્રધાન, રાજમાંથી આપણા રાજગોરને બોલાવો.
કહો મહારાજ. જેવી તમારી આજ્ઞા મહારાજ. હે આજે પ્રધાન હે બોલાવે ગોરદેવ આવો રે.
હે આવો તમે રાજા ને રે દરબાર, પ્રધાન બોલાવે ગોરદેવ આવો રે.